આજરોજ તારીખ દસ ત્રણ બે હજાર પચીસને સોમવારના દિવસે ફાગણ સુદ અગિયારસ મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલભાઈ પરમાર હસ્તે જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પરમારની દર મહિનાની સુદ અગિયારસની બાંધેલી કાયમી સેવા તેમાં આજે ફાગણ સુદ અગિયારસ નિમિત્તે ગૌ ગૌ સેવા કરવામાં આવેલ, જે ગઢડા શ્રીજી સિનેમા પાછળ આવેલી આઈશ્રી સોનલ જેદિયા ગૌશાળાની અંદર જે ગામની બીમાર અપંગ લુલીની સેવા કરતી ગૌશાળા આઈશ્રી સોનલ ગૌશાળાની અંદર જે સ્વયંસેવકો દ્વારા સેવા કરવામાં આવેલ, તેમજ સુરેન્દ્રનગર નિવાસી વ્રજલાલભાઈ અમુલકભાઈ ભાવસારની જે વધેલી રકમની તેમાં ઉમેરી અને જે ગૌ સેવા કરવામાં આવેલ. આજે ગૌ સેવાની અંદર જે કપાસિયા ખાંડ ખવડાવી અને ગૌ સેવા કરવામાં આવેલ. દાતાઓનો ગઢડા સમાજ સેવા સ્વયંસેવકો તેમનો આભાર માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.